બનાસકાંઠા જિલ્લા ભાજપ આદિજાતિ મોરચાના મહામંત્રી નરેશ રાણાએ આપ્યું રાજીનામું, ત્યારે પ્રાથમિક સભ્યપદે અને તમામ હોદ્દાઓ ઉપરથી આપ્યું રાજીનામું. પ્રદેશ ભાજપ દ્વારા જિલ્લામાં નિયુક્ત કરાયેલી વરણીને અસંતોષને લઈને આપ્યું રાજીનામું. તો ભાજપમાં કાર્યકરોની કદર થતી નથી, જેને લઈને આક્રોશ ઠાલવ્યો. સંગઠનમાં થઈ રહેલા ભેદભાવ અને કાર્યકરોની ઉપેક્ષાને કારણે રાજીનામું.
જય જય શ્રી રામ, ભારત માતા જય, વંદે માતરમ. શું ભારતીય જનતા પાર્ટીમાં કોઈ કદર નથી? આદિવાસીના કોઈ બી વ્યક્તિ હોય એનો કોઈ કદર નથી? શું અમે એવું માંગીએ છીએ કે અમે જીવનના અંદર સંઘર્ષ જ કરવાનો? હું નરેશ રાણા, આદિજાતિ ભીલનો નો છોકરો છું. અમીરગઢ દાંતા વિધાનસભાનો બે હજાર બાવીસનો ઉમેદવાર બી હતો અને પાર્ટીએ મને એકથી ત્રણમાં રોલમાં બી નાખ્યો હતો અને પછી મને જિલ્લાના આદિજાતિ મોરચાના મને મહામંત્રી બનાવ્યા, આભારી છું. પણ પણ અમુક વ્યક્તિઓ જે બે બે ત્રણ ત્રણ હોદ્દા લઈને બેઠા હોય અથવા પંચાયતમાં હોય અથવા કોઈ પણ બીજા એક્ટિવિટીમાં કરતો, કોને વ્યક્તિ ભાજપનો ખેસ પહેર્યો અને કોંગ્રેસમાં કામ કરતા હોય એવા વ્યક્તિના અથવા કોઈ બી પાર્ટીનું કામ કરતો હોય અને પાર્ટીનું અહિત કરતો હોય તો મને બહુ દુઃખ અને લાગણી દુભાવની મારી મન એવું લાગે છે કે મને પાર્ટીમાં કોઈ ધ્યાન નથી દોરતું અથવા ધ્યાન નથી ધ્યાનમાં નથી. મેં જિલ્લામાં વાત કરી છે, પ્રદેશમાં વાત કરી છે, સદૈવ હું પાર્ટી સાથે કામ કરીશ. પણ મને આજથી ભારતીય જનતા પાર્ટીનો બહિષ્કાર કરું છું, રાજીનામું આપું છું, માફ કરજો. મારો પરિવાર એક સારા આઈએસ આઈએસ ફેમિલીથી બિલોંગ કરે છે. સદૈવ પાર્ટી સાથે કામ કરજો. નરેન્દ્ર મોદી સાહેબે મને એક બે હજાર નવમાં મને એક તક આપી હતી કે આપ ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરો. મેં જીવનમાં અખિલ ભારતીય વિદ્યાર્થી ઓગણીસો છોતેર લગાડીને આજ સુધી આરએસએસ સુધી મેં કામ કર્યું છે. અખિલ અને આજે આદિજાતિ મોરચા સુધી કામ કર્યું છે. સમયના ગાળા હિસાબે બહુ મેં મારા પરિવારે અને મેં અમે ભારતીય જનતા પાર્ટીએ બહુ ઘણું કામ કર્યું છે. બહુ હૈયું દુભાણું છે, લાગણી દુભાણી છે, સાચા કાર્યકર્તાની દુભાણી છે. અહીંયા કરપ્શન અને કાચા કારના વ્યક્તિની કદર છે. સમાજ રચના ભૂલચૂક માફ કરજો. હું નરેન્દ્ર મોદી સાહેબને, અમિતભાઈ સાહેબને, જેપી નડ્ડા સાહેબને, નીતિન નબીન સાહેબને યા જગજીત મંત્રી સાહેબને કોઈને દોષ નથી આપતો, પણ નીચેના જે પણ કાર્યકર, જે બી હોદ્દા હોદ્દા રહે, જિલ્લાના હોય કે નીચલા, જે બી ભલામણ કર્યું એ દોષી છે, માફ કરજો. આજથી ભારતીય જનતા પાર્ટી હું છોડું છું. જય જય સિયારામ, ભારત માતા કી જય, વંદે માતરમ.